અને આજે તમારી માટે બેસ્ટ ન્યૂ કલેક્શન દરબારી સાડી લઈને આવી ગયો છું. તો જોઈ લો, આ સાડી આવશે, અલગ બ્લાઉઝમાં આવે છે. તે ઓનલી ને ઓનલી ત્રણસો રૂપિયામાં તમને મળી રહેશે. જો આ સા- આખી પ્લેન સાડી આવશે અને આ બ્લાઉઝ પીસ આવશે સાથે. તો જોઈ લો, આમાં કેટલા કલર અવેલેબલ છે. આજે આપણી પાસે નવો સેટ આવી ગયેલા છે અને જે કલર તમારે જોઈએ તે મળી રહેશે. તો આ વીડિયો જોવાનું તો ભૂલતા જ નહીં હો મારી વાલી બહેનો, કારણ કે આમાં બધા કલર સરસ આવશે, બ્લાઉઝ પણ ફેન્સી આવશે અને ઓનલી ત્રણસો ને ત્રણસો રૂપિયા છે આની પ્રાઇસ. તો આ વીડિયો જોવાનું તો ભૂલતા જ નહીં. તો આપણે બધા કલર બતાવી દઈએ. જો આગળ વીડિયો જોઈ લો, આ બધા કલર આવવાના છે. આ ડિઝાઇનમાં લીલો કલર આવશે, પછી મરૂન કલર આવશે, પછી દૂધી લીલો, પછી કેસરી કલર, કેરોસીન કલર, પછી એક લાલ કલર આવશે, આસો પિંક, બીટ કલર પણ અવેલેબલ છે. આમાં મસ્ત ડિઝાઇન સાથે આવશે. જોઈ લો આખો ગ્રે કલર, પિંક લાઇટ, પછી એક ક્રીમ કલર આવશે અને આ લીલો. તો આ વીડિયો જો તમને ગમે તો આપણે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં હો મારી વાલી બહેનો.